ઓય, ઓય. આજે તારીખ દસ બે બે હજાર પચીસના રોજ વરાણા જોગમાયા વરાણા ખોડિયાલમાંના મેળે અમે ગયા હતા. મોજ છે મિત્રો, તમને દ્રશ્યો બધા બોલ, બોલ, ચાલો. મોજ મોજ. જય માતાજી. ખોડિયાલમાં સુખી રાખે તમને. ખૂબ ખૂબ ધન્યવાદ. ચલો આગળ તમને વીડિયો દ્રશ્ય બતાવો. વાહ વાહ ભાઈ, સગડોળ. અરે વાહ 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 વાહ. જય માતાજી. ખોડલ ધામ વરાણા વઢિયાર મોજ. આ રેલગાડી ચાલી રહી, તમને દ્રશ્યો બતાવવા બોલતી. વાહ ભાઈ વાહ, જોરદાર મોજ.
માજીને મંદિરે છોડવાના છે ને?
ખોડલમાં સૌના મનોકામ પૂરા કરે એવી મારા સરસ મોટું સદગોટ આવી રહ્યું છે મિત્રો. મોજ મોજ વરાણા. જય ખોડલમાં ધામ વરાણા. વાહ ભાઈ વાહ. પકોડીવાળા, ટોમેટાવાળા, ફુગ્ગાવાળા મિત્રો, જોરદાર. વાહ ભાઈ વાહ, મોજ મોજ મોજ. જય ખોડલ. નાના નાના ભૂલકા કૂદી રહ્યા છે મિત્રો, તમને દ્રશ્યો બતાવી રહ્યા છે. જો જો જો, તમને વીડિયો દ્રશ્યો બતાવ. મોજ મોજ. વાહ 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 વાહ. અરે વાહ વાહ મિત્ર વાહ, જોરદાર. અરે ભાઈ, ફક્ત ખાલી દસ રૂપિયા. જય મિત્ર આવે બેસે દસ રૂપિયા. અને આ સગડોળના પચાસ રૂપિયા ટિકિટ, ફક્ત દસ મિનિટ. જો જો, સરસ સરસ. જય હો જય હો જય ખોડિયારમાં જય હો. વાહ ભાઈ વાહ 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 વાહ. રેલગાડી, વાહ ભાઈ વાહ. વઢિયારનો મેળો જોવા લાયક છે. અચૂક પધારજો મિત્રો, એક વાર જોવા લાયક છે. બાર મહિનાની અંદરમાં આઠમ ખોડિયાર માની આવે છે. સરસ, એક વાર જય ખોડિયારમાં. સરસ સરસ. જય ખોડિયારમાં. આ ફૂલ ફૂલડી છે. જય ખોડિયારમાં. ખૂબ ખૂબ ધન્યવાદ.